અસલાલીથી હાથીજણ સર્કલ તરફ જતો બંને સાઈડનો રીંગ રોડ મેટ્રોની કામગીરી માટે બંધ કરવામાં આવ્યો છે. જોકે બુલેટ ટ્રેનના સંચાલકોએ પ્લાનિંગ વગરનું કામ કરીને લાલગેબી સર્કલથી રેલવે બ્રિજ પહેલા ડાબા હાથે આવતો વિનોબા ભાવે નગર થઈ ગેરતપુર રેલવે સ્ટેશન જવાનો રસ્તો પણ જરૂર વગર જ બંધ કરી દીધો છે. આ રસ્તો 13 દિવસ સુધી બંધ રાખીને બુલેટ ટ્રેનના પુલની કામગીરી કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. જોકે તારીખ 9 માર્ચથી 13 માર્ચ સુધી ડાકોર પદયાત્રીઓ મોટી સંખ્યામાં આ રસ્તે જવાના હોવાથી લોકોને હાલ ખૂબ જ ટ્રાફિક જામનો સામનો કરવો પડી રહ્યો છે. પીએમ મોદી 2 અને 3 માર્ચે ગીર અને જામનગર આવ્યા બાદ આજે ફરી ગુજરાત આવી પહોંચ્યા છે, ત્યારે પીએમ મોદીને સુરત એરપોર્ટ પર સીઆર પાટીલ સહિતના આગેવાનોએ આવકાર્યા હતા. પીએમ મોદી અહીંથી સીધા હેલિકોપ્ટર મારફત સેલવાસ પહોંચ્યા હતા, જ્યાં 450 બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ વડાપ્રધાને રોડ શો યોજી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને સેલવાસમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. તો બીજી તરફ વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ આજે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ સાથે મિટિંગોનો ધમધમાટ શરૂ કર્યો છે. રાજ્યની ડીજી ઓફિસમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર આરએલ ખરાડીનું હાર્ટ એટેકથી નિધન થતાં પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીઆઈ આરએલ ખરાડી હાલમાં ડીજી ઓફિસમાં કાર્યરત હતા અને તેઓને અચાનક હાર્ટ એટેક આવતા સારવાર મળે તે પહેલાં જ તેમનું નિધન થયું હતું. ત્યારે પીઆઈના નિધનથી પોલીસ દળ અને પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. નોંધનીય છે કે તાજેતરમાં જ ગોમતીપુર હેડક્વાર્ટરમાં પરેડ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહનું પણ હાર્ટ એટેકથી નિધન થયું હતું.